અગત્યના સમાચાર મળી રહ્યા છે મહીસાગર જિલ્લામાંથી. મહીસાગર જિલ્લાના મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા ચેકિંગ હાથ ધરાયું. મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા અલગ અલગ ટીમો બનાવી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાતા તરફડાટ મચી ગઈ હતી. જિલ્લા ખાનપુર, લુણાવાડા, કડાણા અને સંતરામપુર તાલુકામાં વીજ ચેકિંગ હાથ ધરાતા જિલ્લાના અડસઠ ગામોમાં છસો ને છપ્પન કનેક્શન ચેક કરવામાં આવ્યા હતા, જેમાં આ વીજ ચેકિંગ દરમિયાન પંદર લાખની વીજ ચોરી ઝડપાઈ છે. જિલ્લામાં વીજ ચોરી કરતા ગ્રાહકોમાં આ પગલે ફફડાટ વ્યાપી ગયો છે.
મધ્ય ગુજરાત વીજ કંપનીમાં સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું. તેમાં મહીસાગર જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાં થઈને કુલ છસો ને છપ્પન કનેક્શન ચેક કરવામાં આવ્યા અને તેમાંથી અઠ્યાસી કનેક્શનોની અંદર વીજ ચોરી ઝડપાઈ અને તેથી કરીને પંદર લાખ જેટલા રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે.
Vijay Joshi, G T V news, Mahisagar.